ઉપરવાસમાં ભારે વરસાદને લીધે ગુજરાતમાં પ્રવેશ કરતી કલેડી અને બાબુકરી નદી બંને કાંઠે. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને લીધે રાજસ્થાનથી ગુજરાતમાં આવતી કલેડી અને બાબુકરી નદી બંને કાંઠે વહેતા, જેનું પાણી અમીરગઢ પાસેની બનાસ નદીમાં આવતા બનાસ નદીના પાણીમાં અચાનક વધારો થયો હતો. ઉપરવાસમાં પણ સારો વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં સારા વરસાદને કારણે પબજીવાર કલેડી અને બાબુકરી નદીઓ બંને કાંઠે વહેતી થઈ છે, ત્યારે ખેડૂતો અને સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. ખેડૂતો ઘણા સમયથી સારા વરસાદની આશાએ આકાશ તરફ મીટ માંડીને બેઠા હતા, ત્યારે સારો વરસાદ થતાં બનાસ નદી બે કાંઠે વહેતા ખેડૂતોમાં બમણી ખુશી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની આગાહીને પગલે બનાસ નદીમાં પાણીનો આવરો વધારે હોવાથી નદીના પટ્ટમાં કોઈએ ઉતરવું નહીં અને નાહવું પણ નહીં, જેના લીધે અમીરગઢ પોલીસ દ્વારા જીઆરડી જવાનો અને બે મહિલાઓ જીઆરડી દ્વારા બનાસ નદીમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવેલ છે.